રાજ્યમાં જે પ્રકારે આગાહી આપવામાં આવી છે એ આગાહી ને આપણે ગ્રાફિક્સના માધ્યમથી અથવા તો મેપના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા આજના દિવસની વાત કરીશું. આજે જે પ્રકારની હાલત છે રાજ્યની, રાજ્યમાં આજે રાજકોટ, સુરેન્દ્રનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા તેમજ આ તરફ દક્ષિણમાં વલસાડ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ અને ભારે પવનની સાથે વરસાદ વરસી શકે છે અને એવા જ કંઈક દ્રશ્યો આજે દિવસ દરમિયાન સામે આવ્યા છે આ તમામ જિલ્લાઓમાંથી. વાત કરીએ ઓરેન્જ એલર્ટની તો મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ તેમજ બોટાદ, આ તરફ અમદાવાદ, ખેડા, ગાંધીનગર અને દક્ષિણમાં નવસારી અને ડાંગ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં નદી નાળાઓ હાલ છલકાયા હોય એવી પરિસ્થિતિ જોવા મળી છે. તો બાકીના આખા રાજ્યમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પરંતુ હવે વાત કરીશું સાત તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે, આવતીકાલે શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો આવતીકાલ આવતા આવતા આપ જોઈ શકો છો કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને તાપી, આ એ જિલ્લાઓ છે કે જેના ઉપરથી વરસાદની ઘાત થોડી ઘણી ટળશે. પરંતુ જ્યાં સૌથી વધુ વરસાદ વરસશે એવા રેડ એલર્ટવાળા જે જિલ્લાઓ છે જેમાં કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીનો સમાવેશ થાય છે. આ તરફ જો વાત કરવામાં આવે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ તેમજ ગાંધીનગર, પાટણ અને મહીસાગર, આ એ જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જિલ્લાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.